જય શ્રી કૃષ્ણ મિત્રો, કેવડા ત્રીજ વ્રત કથા વિધિ અને પૂજા કેવી રીતે કરવી તે આપણે જાણીશું. સ્ત્રીઓને તહેવાર કેવડા ત્રીજનું વ્રત મુખ્ય છે. આ વ્રત ભાદરવા માસમાં શુક્લ પક્ષના ત્રીજના દિવસે કરવામાં આવે છે. તે દિવસે હસ્ત નક્ષત્ર યુક્ત હોય છે અને તે દિવસે વ્રત કરવાથી બધા ફળોની પ્રાપ્તિ થાય છે. આ વ્રત સ્ત્રીઓ સૌભાગ્ય અપાવવા અને સૌભાગ્યની રક્ષા કરનારું છે. કેવડા ત્રીજની વ્રત વિધિ. ભાદરવા માસની અજવાળી ત્રીજે સૂર્યોદય પહેલાં સ્નાનાદિ વગેરેથી પરવારી ભગવાન શિવની કેવડાથી પૂજા કરવી. ઘરને સુંદર રીતે શણગારવું. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો. વારંવાર કેવડો સૂંઘી શિવનું સ્મરણ કરવું. શિવ પાર્વતીની પૂજા કરવી અને વાર્તા સાંભળવી. કેવડા ત્રીજ વ્રત કથા. એક વખત ભગવાન અને શિવ અને પાર્વતી વાતો કરી રહ્યા હતા ત્યારે વાત વાત વાતમાં પાર્વતીજીએ પૂછ્યું, હે ભોળાનાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા પછી જ્યારે મેં તમને ફરીથી અવતાર ધારણ કર્યો ત્યારે તમને પામવા મેં કયું વ્રત કર્યું હતું તેની મને જાણ છે, તમને જાણ છે? ત્યારે ભોળાનાથે કહ્યું, હે દેવી, તો સાંભળો. બીજે અવતારમાં ધારણ કર્યો ત્યારે પછી તમે નાનપણથી જ મારું રટણ કરતા હતા. એક વખતે નારદ મુનિએ તમારા પિતા હિમાલય આગળ મારી ખૂબ જ પ્રશંસા કરી ત્યારે તમે મનોમન ખૂબ જ ખુશ થયા હતા. પરંતુ નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરાવવા કહ્યું હતું અને તમે નારદ પર ખૂબ ગુસ્સે થયા હતા. તમારા પિતા જ્યારે તમારા વિવાહ વિષ્ણુ સાથે કરાવવાનો વિચાર કરી રહ્યા હતા ત્યારે તમે મનોમન ખૂબ જ મૂંઝાયા અને મૂંઝવણ દૂર કરવા માટે તમે તમારી સખી સાથે વનમાં ચાલ્યા ગયા હતા. વનમાં તમે એક માટીનો ઢગલો જોયો અને બાળકની જેમ તમે તે માટીના ઢગલા સાથે રમવા લાગ્યા હતા. તમારું રોમ રોમ મારું રટણ કરતું હોવાથી તમે બેધ્યાનપણે મારું શિવલિંગ બનાવી દીધું હતું અને ત્યારે બાદ તમે વનમાંથી કેવડો અને બીજા વનફૂલો તેમજ અન્ય વનસ્પતિ લાવી મને ખૂબ જ ભાવપૂર્વક ચડાવ્યા હતા. તે દિવસે ભાદરવા માસની અજવાળી ત્રીજ હતી. વળી તે દિવસે તમે આખો દિવસ કાંઈ ખાધા પીધા વગર નકોરડો ઉપવાસ કર્યો હતો. પાણી પણ પીધું નહોતું. આમ તો મને કેવડો નથી ચડતો, પરંતુ તમે ખૂબ જ ભાવ આવીને મને કેવડો ચડાવ્યો હતો, તેથી હું પ્રસન્ન થયો. તમને વરદાન માગવા કહ્યું ત્યારે તમે મને કહ્યું કે હે ભોળાનાથ, જો મેં ખરા ભાવથી તમારી ભક્તિ કરી હોય અને રોમે રોમેથી તમારું રટણ કર્યું હોય તો તમે મારા પતિ બનો અને મેં તમને તથાસ્તુ કહી દીધું હતું. તમે આખી રાત જાગવાને કારણે અને ભૂખને કારણે ખૂબ જ થાક્યા હોવાથી સૂઈ ગયા હતા. જ્યારે તમારા પિતા તમને શોધતા શોધતા તમારી પાસે આવ્યા ત્યારે તેમને જંગલમાં સૂતા જોઈને તેઓ ખુશ થયા હતા.
અને તમને પોતાની સાથે આવવા માટે કહ્યું હતું. ત્યાં તમે સંકોચે તેમને કહી દીધું હતું કે તમે શુદ્ધ મનથી મને વરી ચૂક્યા છો. હે દેવી, અજાણતાથી જ કેવડા વડે મારી પૂજા કરી હતી અને આખો દિવસ ઉપવાસ કર્યો હતો. મેં તે વ્રતના પ્રતાપે તમારા પિતા માની ગયા હતા. તમારા લગ્ન મારી સાથે કરાવી આપ્યા હતા. હે દેવી, આમ તો મારી પૂજા બીલીપત્રથી જ થાય છે, પરંતુ જે દિવસે તમે મને કેવડો ચડાવ્યો ત્યારથી કેવડો પણ મને પ્રિય છે. અને ભાદરવા માસની અજવાળી ત્રીજે જે કોઈ ભૂખ્યા પેટે મને અને પ્રસન્ન ચિત્તથી કેવડો વડે મારું પૂજન કરશે તેને બધો મનોરથ પૂર્ણ થશે.